નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 7 અને વિષય ગુજરાતીના દ્વિતીય સત્રના ચેપ્ટર નંબર 12 સરહદની સફરેના સંપૂર્ણ સમજ સાથે સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, સરહદની સફરેના લેખક છે ડૉક્ટર પૂર્ણિમા ભાડેશિયા. મૂળ વતની લાઠીના છે. તેઓ હાલ મોરબીમાં વસે છે અને એમબીબીએસનો એમને અભ્યાસ કર્યો છે અને આ ઉપરાંત તેઓ સ્ત્રી રોગના નિષ્ણાત પણ છે. મિત્રો, અરુણાચલ પ્રદેશની અંદર જે તવાંગ યાત્રા જે યોજાય છે તેના વિશેની એમણે સંપૂર્ણ મિત્રો સરસ મજાનો પાઠ આપણને આપ્યો છે. સૌથી પહેલાં શબ્દાર્થ લખીશું અને ત્યાર પછી લખીશું વાતચીત એટલે કે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 1. યાત્રા અને પ્રવાસમાં શું ફરક હોય છે? તો યાત્રા મૂળ સંસ્કૃત શબ્દ છે. તે હિન્દુ અને અન્ય ભારતીય ધર્મોની અંદર મહત્વનું સ્થાન ધરાવે છે. સામાન્ય રીતે યાત્રાનો અર્થ થાય છે મહાભારત, રામાયણ ઇત્યાદિ ધાર્મિક ગ્રંથોમાં વર્ણવેલા ધાર્મિક સ્થળો જેવા કે મંદિરો, નદીઓ, પર્વતો, ગામો વગેરેની મુલાકાત લઈ પૂજા, દર્શન, ઉપાસના જેવા ધાર્મિક કાર્ય કરવા. તીર્થયાત્રા સામાન્યપણે પવિત્ર સ્થળોની મુલાકાતને કહે છે. મોટાભાગે યાત્રા સંઘમાં એટલે કે સમૂહમાં કરવામાં આવે છે. આ ઉપરાંત કોઈ પ્રકારના સરઘસ કે તહેવારોના સંદર્ભમાં યોજાનારા સરઘસ વગેરે માટે યાત્રા શબ્દ વપરાય છે. જેમ કે જગન્નાથપુરીની રથયાત્રા. વર્તમાનમાં રાજકીય કે સામાજિક કારણોસર યોજાતા સરઘસ કે કૂચ માટે પણ યાત્રા શબ્દ વપરાય છે. હવે પ્રવાસ એટલે શું? તો પ્રવાસ એટલે સ્થળે ફરવું. પ્રવાસને દેશાટન પણ કહે છે, જેમાં દેશનો અર્થ થાય છે સ્થાન એટલે કે અટનનો અર્થ થાય છે ફરવું. પરંતુ પ્રવાસ એટલે માત્ર ફરવું એટલે સીમિત અર્થ ન કરી શકાય. કોઈ પણ સ્થળને જાણવું, માણવું અને થોડા સમય માટે એને મન ભરીને જીવી લેવું તેનું નામ પ્રવાસ. વિદ્યાર્થી જીવનમાં નવું નવું જાણવાની જિજ્ઞાસા હોય છે. કોઈ પણ ઐતિહાસિક સ્થળો અને પ્રાકૃતિક સ્થળો વિશે માત્ર પુસ્તકોમાંથી વાંચીને જાણવા કરતાં ઐતિહાસિક અને પ્રાકૃતિક મહત્ત્વ ધરાવતા સ્થળોના પ્રત્યક્ષ પ્રવાસથી ઘણું વિશેષ જાણવા મળે છે. યુવાનીની અંદર મિત્રો સાથે ફરવાની અને જીવનની એ પળોને યાદગાર બનાવવાની અલગ જ મજા હોય છે. ખરેખર આજના ભાગદોડ અને તણાવયુક્ત જીવનની અંદર પ્રવાસનું મહત્ત્વ અનેક ગણું વધી ગયું છે. પ્રવાસ પર્યટન થકી જ લોકોની અંદર સાંસ્કૃતિક વારસા પ્રત્યે ગૌરવ, પ્રકૃતિ પ્રેમ અને ભાઈચારાની ભાવના જન્મે છે. પ્રશ્ન નંબર 2, કેટલીક યાત્રાઓ ખૂબ જાણીતી છે, તેના નામ આપો. દાંડી યાત્રા, રથયાત્રા, ભૂદાન યાત્રા, પદયાત્રા, તીર્થયાત્રા, તવાંગ યાત્રા. તમે ગુજરાતી ઉપરાંત બીજી કઈ કઈ ભાષાઓના નામ સાંભળ્યા છે? તો મેં ગુજરાતી ઉપરાંત હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, મરાઠી, પંજાબી, સિંધી, બંગાળી, કન્નડ, મલયાલમ, તમિલ, તેલુગુ અને ઉર્દુ ભાષાના પણ નામ સાંભળ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આપણી ચલણી નોટોની અંદર પણ 22 જેટલી ભાષાઓ લખેલી હોય છે.
તમારા વિસ્તારમાં કઈ બોલી બોલાય છે? તમે કઈ કઈ બોલીઓ વિશે જાણો છો? તો મારું ગામ ઉત્તર ગુજરાતમાં આવેલું હોવાથી અમારા વિસ્તારમાં મહેસાણી બોલી બોલાય છે, ઉત્તર ગુજરાતી બોલાય છે. હું સોરઠી, ચરોતરી, પટણી, ભીલી બોલીઓ વિશે જાણું છું. તમારે કોઈ અન્ય ભાષા બોલતી વ્યક્તિ સાથે વ્યવહાર કરવાનો થાય ત્યારે તમે શું કરો? તો મારે અન્ય કોઈ ભાષા બોલાતી વ્યક્તિ સાથે વ્યવહાર કરવાનો થાય ત્યારે હું તેમને હાથના ઈશારાથી સમજાવવાનો પ્રયત્ન કરીશ અથવા તો બંનેની ભાષાને સમજી શકે તેવી ત્રીજી વ્યક્તિને સાથે રાખીને તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશ. શહીદ કોને કહેવાય? તો શહીદ એટલે સત્યના માર્ગે જીવન અર્પણ કરનાર. અરબી ભાષાના શબ્દ શહીદનો મૂળ અર્થ સાક્ષી આપનાર થાય છે. આમાંથી બનેલ શબ્દ શાહિદ અથવા તો શાહિદ ગુજરાતીમાં સાક્ષીના અર્થમાં વપરાતો જોઈએ છીએ. પવિત્ર કુરાનમાં શહીદ તથા તેનું બહુવચન શોહદા ઘણી આયતોમાં સાક્ષી કે સાક્ષીઓના અર્થમાં વાપરવામાં પણ આવ્યો છે. તેમાં તેના પાછળના બધા પાપોની સંપૂર્ણ માફી, કયામત સુધી પોતાની કબરમાં સજીવ રહેવાનો તથા રોજીની અને સ્વર્ગમાં ઉચ્ચ દરજ્જાઓની પ્રાપ્તિ વગેરેનો પણ સમાવેશ કર્યો છે. વર્તમાનમાં દેશ માટે જીવન અર્પણ કરનાર માટે શહીદ શબ્દ વપરાય છે, પરંતુ ભારતીય સેના કે પોલીસમાં માર્ટિયર કે શહીદ જેવો શબ્દ છે જ નહીં. નીચે આપેલા વાક્યનો ભાવ દર્શાવતા વાક્ય વિકલ્પમાંથી શોધીને લખવાનો છે. સરવણજીની કોઠાસૂઝ જેવી તેવી નથી, તો સરવણજીની હૈયા ઉકલત ઘણી જ સારી છે. સરવણજી જરા મોડા પડ્યા છે, તો સરવણજી સમય પછી તરત પહોંચ્યા છે. એ સરવણજીની વહારે આવ્યા, તો એ સરવણજીની મદદે આવ્યા. આપણે સીધો સાચો જવાબ લખીશું. ગુજરાતના 25એક જણ એકઠા થઈ ગયા. જવાબ આવશે બ, ગુજરાતના અંદાજે 25 જણ ભેગા થઈ ગયા. પણ જમવામાં કંઈ ઠા પડ્યો નથી, તો જમવામાં કંઈ મજા આવી નથી. નીચે આપેલા બોલીના શબ્દોના માન્ય ભાષામાં અર્થ લખવાનો છે. કચ્છી બોલીમાં છે બો, બો એટલે બે. સુરતીમાં ટમે એટલે તમે, પટણી દન એટલે દિવસ, સોરઠીમાં ધામ એટલે ઉકળાટ અથવા તો બપારો. આપેલા ઉદાહરણ જેવા બીજા શબ્દો શોધીને લખો. યાત્રા તો યાત્રાળુ. ઘણા યાત્રાળુઓ દર પૂનમે પગપાળા અંબાજી જાય છે. શ્રદ્ધા તો શ્રદ્ધાળુ. ધર્મપ્રેમી માણસ હંમેશા શ્રદ્ધાળુ જ હોય છે. માયા તો માયાળુ. આપણા દેશના માયાળુ માનવી મલક છોડીને ગયેલાઓને સાંભળે છે. કૃપા તો કૃપાળુ. ભગવાન સૌના માટે કૃપાળુ છે. દયા તો દયાળુ. દયાળુ માણસ જ વૈષ્ણવ છે. નીચે આપેલા શબ્દો જેવા જ બીજા શબ્દો મેળવીને લખો અને વાક્ય પ્રયોગ કરો. ધર્મ તો ધાર્મિક. મેં ધાર્મિક પુસ્તકો ખરીદ્યા. પ્રકૃતિ તો પ્રાકૃતિક. આબુમાં અમે રમણીય પ્રાકૃતિક સૌંદર્ય જોયું. અર્થ તો આર્થિક. તેની આર્થિક સ્થિતિ સારી છે. સમાજ તો સામાજિક. દરેક સમાજમાં સામાજિક રીત રિવાજ અલગ હોય છે. શરીર તો શારીરિક.
સ્વાસ્થ્ય માટે શારીરિક શ્રમ અનિવાર્ય છે. ઇતિહાસ તો ઐતિહાસિક. મેં નાટકમાં ઐતિહાસિક પાત્ર પસંદ કર્યું. ભૂગોળ તો ભૌગોલિક. ભારત ભૌગોલિક દ્રષ્ટિએ મહત્ત્વના સ્થાને છે. જીવ તો જૈવિક. જૈવિક હિંસાનો મોટે ભાગે વિરોધ થાય છે. પ્રથમ તો પ્રાથમિક. મેં પ્રાથમિક શિક્ષણ મારા વતનમાં લીધું. તર્ક તો તાર્કિક. મને એમની વાત તાર્કિક લાગતી નથી. નગર તો નાગરિક. ધનપાલ અમારા ગામના વરિષ્ઠ નાગરિક છે. બુદ્ધિ તો બૌદ્ધિક. શિક્ષણ જગતમાં કેટલી બધી બૌદ્ધિક વ્યક્તિઓ છે. કલ્પના તો કાલ્પનિક. એની વાતો મોટે ભાગે કાલ્પનિક હોય છે. શબ્દ તો શાબ્દિક. મારે શાબ્દિક નહીં, લેખિત આધાર જોઈએ છે. પ્રશ્ન નંબર 6, જુદી જુદી બોલીમાં વપરાતા તળપદા શબ્દોને શિષ્ટ ગુજરાતીમાં લખો. કાં તો કેમ, મનેક તો મનુષ્ય, ટાણું તો પ્રસંગ, ઘરડું તો ઘરડું અથવા વૃદ્ધ, ઓસાણ તો સ્મૃતિ અથવા યાદ, પ્રથમી તો પૃથ્વી, જગન તો યજ્ઞ, બૈડો તો પીઠ અથવા વાંસો, વર્તવો તો વર્તવું. પાછળ યાત્રા શબ્દ આવતો હોય એવા શબ્દોની યાદી તૈયાર કરી દરેક શબ્દનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવો. તીર્થયાત્રા, દાદા દાદી તીર્થયાત્રા પર ગયા છે. શોભાયાત્રા, રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ધર્મયાત્રા, રામ સીતા અને લક્ષ્મણનો 14 વર્ષનો વનવાસ એક ધર્મયાત્રા હતી. પદયાત્રા, વિનોબા ભાવે દેશભરમાં પદયાત્રા કરી ભૂમિદાન પ્રવૃત્તિ કરી. દાંડી યાત્રા, મીઠાના કાયદા વિરુદ્ધ ગાંધીજીએ ગાંધી આશ્રમથી દાંડી સુધી દાંડી યાત્રા યોજી. રથયાત્રા, અષાઢ સુદ બીજના દિવસે અમદાવાદમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળે છે. નીચેના વાક્યમાંના રેખાંકિત શબ્દનો ઉપયોગ કરી બીજું એક વાક્ય બનાવીને લખો. કાલની આ જાત્રા વિશે તો કંઈક વાત કરો. તો તમે મને કાશી વિશે કશું કહ્યું નહીં. ઈસવીસન 1962માં ચીને ભારત ઉપર આક્રમણ કરેલું ત્યારે અહીં સુધી કબજો કરેલો. મેં તારા પર કશી કોમેન્ટ કરી નથી. ચીનના યુદ્ધ વખતે જસવંતસિંહ નામના એક સૈનિકે સતત 72 કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી હતી. હું આવું નહીં ત્યાં સુધી તું અહીં ઊભો રહેજે. છેલ્લે શુભરાત્રિ કહેતા સૌ પોતપોતાના નિવાસસ્થાન તરફ ચાલ્યા. હરણાને મેં તળાવ તરફ જતા જોયા. ત્યાં આયોજક દ્વારા હોટલમાં ઉતારો અપાય છે. મારા મિત્ર મારા દ્વારા બધું કહેવડાવવા માંગતો હતો. આ એકમમાં ગુજરાતની જુદી જુદી વાનગીઓના નામ આપ્યા છે. કોઈ ત્રણ વાનગી વિશે ઓછામાં ઓછા બે વાક્ય લખો. થેપલા તો ઘઉં અથવા બાજરી અથવા તો બંનેના મિશ્રણવાળા લોટના મેથીની ભાજી અથવા તો દૂધીની છીણી અને મસાલા ભેળવીને તેની કણક બાંધીને વેલણની મદદથી ભાખરીની જેમ વણીને તેલમાં શેકીને તૈયાર કરાય છે. થેપલા એ ચા નાસ્તામાં પ્રવાસ દરમિયાન મરચાં અથાણા સાથે ઉપયોગમાં લેવાય છે. તેલના પટના કારણે લાંબા સમય સુધી બગડતા નથી. ઘારી તો ઘારી એ સુરતની મીઠાઈ છે. દૂધના માવામાંથી બનતી ઘારીમાં ઘી, રવો, મેદો તેમજ સૂકો મેવો વપરાય છે. ચાંદીના પડવા એટલે કે આસો વદ એકમના દિવસે સાંજે સુરતમાં ઘરોમાં તમામ સભ્યો સાથે બેસીને ઘારીને ભૂસું એટલે કે ચવાણું આરોગે છે. હલવાસન. હલવાસન એ ગુજરાતની જાણીતી મીઠાઈ છે. શિયાળામાં ફણગાવેલા ઘઉંનો લોટ, દૂધ, મેદો મિશ્રિત કરી લાંબા સમય સુધી કડાઈમાં હલાવી દાણા છૂટા પાડવામાં આવે છે. આ દાણા શેકી ખાંડ ઉમેરી લુવા બનાવી હલવાસનનો આકાર આપી તેમાં કેસર, પિસ્તા, અલેચી, જાયફળ નાખીને હલવાસન બનાવાય છે. ખંભાતનું હલવાસન એ પ્રખ્યાત છે. પ્રશ્ન નંબર 10, પ્રશ્નોના ઉત્તર લખો. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત પંક્તિનો અર્થ જણાવો. તો જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત પંક્તિ દ્વારા આપણને સમજાય છે કે એક એક ગુજરાતી જ્યાં વસે છે ત્યાં સમગ્ર ગુજરાતની જે અસ્મિતા છે તેનું પ્રતિનિધિત્વ કરે છે. એના વાણી, વ્યવહાર, વર્તન દ્વારા ગુજરાતનું ગૌરવ પ્રગટ થાય છે. બૃહદ અર્થમાં પ્રદેશ એની પ્રજાનો નહીં પણ પ્રજા એના પ્રદેશનો પરિચય કરાવે છે. ગુજરાતી જ્યાં વસે છે ત્યાં જે તે પ્રજા સાથે ભળી જઈને એના સહવ્યવહારથી સમગ્ર ગુજરાતની વિશેષતાનો એ પરિચય પણ કરાવે છે. ગુવાહાટી શહેર વિશે બે ત્રણ વાક્ય લખો. તો ગુવાહાટીનું જૂનું નામ ગૌહતી હતું. તે અસમ રાજ્યનું સૌથી મોટું શહેર છે. 2011ની વસ્તી ગણતરી મુજબ તેની વસ્તી 9,63,429 હતી અને તે સમગ્ર ઈશાન ભારતનું સૌથી મોટું શહેર છે. તેને ઈશાન ભારતનું પ્રવેશદ્વાર ગણી શકાય. પૂર્વી ભારતમાં કલકત્તા પછી તે સૌથી મોટું શહેર છે. તે બ્રહ્મપુત્ર નદીના કિનારે અને શિલોંગ ઉચ્ચ પ્રદેશની વચ્ચે આવેલું છે. ગુવાહાટીની અંદર આવેલા કાજીરંગા નેશનલ પાર્કમાં જોવા મળતા એક શિંગડાવાળા ગેડો દુર્લભ પ્રાણી છે. ગુવાહાટીમાં 51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ એવું કામાખ્યા દેવીનું વિશ્વ વિખ્યાત મંદિર પણ આવેલું છે. જસવંતગઢની વાતને અનેરી કેમ કહી શકાય? તો 1962ના ચીનના યુદ્ધ વખતે જસવંતસિંહ નામના એક સૈનિકે સતત 72 કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી હતી. આ વીરની ગાથા આજે પણ ઘરે ઘરે ગવાય છે. તેમનું સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. વીરની યાદમાં બનેલા સ્મૃતિ મંદિરના કારણે ને આ વીરને સ્મૃતિને તાજી રાખવા અનેક યાત્રીઓ અહીં આવે છે. તેથી જસવંતગઢની વાત અનેરી છે. આ યાત્રામાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ કેમ આવતા હશે? તો જસવંતગઢની વાતને અનેરી કહી એનું કારણ એ છે કે ઈસવીસન 1962ના ચીન સાથેના યુદ્ધમાં જસવંતસિંહ નામના એક સૈનિકે ચીનની સેનાને 72 કલાક સુધી એકલા હાથે રોકી રાખી હતી. આ વીરની ગાથા આજે પણ ઘરે ઘરે ગવાય છે. આમ તેમના સ્મૃતિ મંદિરમાં વીર પુરુષના દર્શન કરવા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવતા હશે. તવાંગ યાત્રા રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણ દ્રષ્ટિએ મહત્વ ધરાવે છે એવું શા પરથી કહી શકાય? તો તવાંગ શહેરમાં ઈસવીસન 1962ના ચીન સાથેના યુદ્ધમાં વીરગતિ પામેલા સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક આવેલું છે. યાત્રાળુઓ આ શહીદ સ્મારકની મુલાકાત લઈને ધન્યતા અનુભવે છે.
દલાઈ લામાના પદચિહ્નો ત્યાં જ છે. અહીં દૂર દૂરથી અનેક શ્રદ્ધાળુઓ આવે છે. આ શહેર શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ નાનક દેવનો તપસ્યા સ્થળ હતું, જેને નાનકલામા કહે છે. આ ઉપરાંત યાત્રાના રસ્તે પુષ્કળ પ્રાકૃતિક સુંદરતા છે. અહીં ઝાંગ વોટરફોલ અને સોંગે તસેર લેક છે, જ્યાંના કુદરતી દ્રશ્ય જોઈને યાત્રાળુઓ ધન્યતા અનુભવે છે. આમ તવાંગ યાત્રા એ રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણેય દ્રષ્ટિએ અદકીરું મહત્વ ધરાવે છે. તમે ગુજરાત સિવાય કયા કયા રાજ્યના નૃત્ય વિશે જાણો છો? તો હું ગુજરાત સિવાય નીચે દર્શાવેલા રાજ્યોના નૃત્ય વિશે જાણું છું. રાજ્ય અને નૃત્યની વાત કરીએ તો અસમ તો બિહુ, કેરળ તો મોહિનીઅટ્ટમ, તમિલનાડુ તો ભરતનાટ્યમ, જમ્મુ અને કાશ્મીરમાં તો આવશે રાઉફ, રાજસ્થાન તો ઘુમર, પંજાબ તો ભાંગડા, ઓડિશા તો ઓડિશી, ઉત્તર પ્રદેશ તો કથક, આંધ્રપ્રદેશ તો આવશે કુચીપુડી. મોટેથી વાંચો અને સારા અક્ષરે લખવાનું છે. ચીન સરહદે ભારતનું આર્મી કાર્પ્સ મુખ્યાલય તેજપુરમાં છે. ત્યાંથી બુમલા બોર્ડર લગભગ 350 કિલોમીટર દૂર છે. શિયાળામાં હિમવર્ષા અને ચોમાસામાં જમીન ધસી જવાના કારણે વર્ષમાં લગભગ 7 મહિના જેટલો સમય આ રસ્તો બંધ રહેતો. આ દિવસોમાં ચીનની ઘૂસણખોર ગતિવિધિઓ વધી જતી. ગલવાન અથડામણ પછી સરહદી વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ લાગુ થતાં સેલા નજીક વિશ્વની ડબલ રોડવાળી સૌથી લાંબી સેલા ટનલ તૈયાર કરવામાં આવી. હવે આ સરહદી રોડ કાયમી ખુલ્લો રહેશે. બારે માસ લશ્કરને અવરજવર માટે અને તેમની જરૂરી તમામ સામગ્રી પહોંચાડવામાં ઘણી સુગમતા થશે. સેના ટનલ ભારત માટે એક મોટી વ્યૂહાત્મક સિદ્ધિ છે. વિદ્યાર્થી મિત્રો, તમારે તમારા ઘરે વાંચવાનું છે અને મોટેથી વાંચવાનું છે અને સારા અક્ષરે લખવાનું છે. વીજાણુ માધ્યમ અને સોશિયલ મીડિયાની મદદથી દરેક જૂથ એક એક અલગ યાત્રાની માહિતી એકત્ર કરશે. જૂથ કન્વીનર વર્ગ સમક્ષ તેની રજૂઆત કરશે. જૂથ કાર્ય વિદ્યાર્થી મિત્રો, તમારે શું કરવાનું છે? તો કોઈ પણ યાત્રા છે, યુટ્યુબ અથવા તો ગૂગલમાં સર્ચ કરો, તેના વિશેની માહિતી તૈયાર કરો અને તમારા જૂથ ઊભા થઈને ક્લાસની અંદર તેની રજૂઆત કરશે. મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.